Mira Wholemartના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. બહેનોની ડિમાન્ડ હતી કે પૂજાબેન, તમે વિડીયોમાં જે ઉતારતા હોય ત્યારે પાછળના ભાગમાં પટોળા હોય ને એ બતાવો. એટલે આ પટોળાને રિપીટ કરીને બતાવી દઉં છું. અને અત્યારે ફાઇનલી ડિસ્કાઉન્ટમાં આપવાના છે 750 રૂપિયામાં રુદ્રાક્ષના લગડી પટ્ટાવાળા પટોળા છે 750 રૂપિયામાં. એકદમ મસ્ત મજાની આઈટમમાં છે. આ બધા પટોળા જોઈ લો. સેલના ભાવમાં સેલ કરતા સસ્તું, સેલ કરતા સારું. જેને ગમતા હોય ફટાફટ ઓર્ડર કરવા માંડજો, કારણ કે આના બધા પાર્સલ પૂરા થઈ ગયા, સ્ટોક પૂરો થવા આવ્યો છે. એટલે આપણાને 750માં, રેગ્યુલર આપણે 850નો વિડીયો બનાવ્યો હતો, અત્યારે પ્રાઇસ લેસ કરીને 750માં આપી દીધા છે. આ બધા સ્પેશિયલી રુદ્રાક્ષના પ્યોરમાં જે પટોળા આવે ને, ઓરિજિનલ ઓરિજિનલ પટોળા છે. કલર એ બધા સરસ સરસ જ છે હજી આપણી બહેનો માટે. આ જોઈ લ્યો. રસ્ટ કલર છે મેચિંગ. આ જુઓ, પર્પલ કલર છે. બ્લાઉઝ એ બધામાં છે કમ્પ્લીટલી. 750ની અંદર બહેનો માટે ખાસ કરીને સ્પેશિયલી મસ્ત મજાના પટોળા ડિમાન્ડથી ને બહેનોની માગણીથી આપી દીધા છે. તો આવો સરસ નવા નવા વિડીયો ને ધમાકેદાર સેલ જોવા હોય તો જોડાયેલા રહેજો આપણા Mira Wholemartની સાથે. જય માતાજી.